Mehsana general civil hospital ખાતે વડનગરના ઠાકોર સમાજના આગેવાનો આવી પહોંચ્યા. વડનગરના છાબલિયા ગામની મહિલાનું ગર્ભાશયની કોથળીના ઓપરેશન બાદ મોતનો મામલો. ગત તારીખ છ ડિસેમ્બરના રોજ લક્ષ્મીબેન ઠાકોર નામની મહિલાનું ઓપરેશન બાદ એક જ કલાકમાં થયું હતું મોત. આ મામલે મૃતક મહિલાના પરિવારજનોએ ડોક્ટર સામે બેદરકારીનો લગાવ્યો હતો આરોપ. પરિવારના આરોપ બાદ ચીફ મેડિકલ ઓફિસર દ્વારા હાથ ધરાઈ હતી તપાસ. ચીફ મેડિકલ ઓફિસરની તપાસમાં ખુલાસો. ઓપરેશન વખતે સ્ટાફની અછત હોવાની વિગત સામે આવી. સર્જન ડોક્ટર ઓપરેશન કરી શકે કે નહીં તે બાબતે મેડિકલ બોર્ડનો અભિપ્રાય માંગવામાં આવ્યો. મેડિકલ બોર્ડના અભિપ્રાય બાદ દ્રષ્ટિ હોસ્પિટલના ડોક્ટર વસંત પટેલ સામે લેવાઈ શકે છે પગલાં. મૃતક મહિલાના પરિવારજનોએ આજે ચીફ મેડિકલ ઓફિસરને આ મામલે રજૂઆત કરી. Reporter Bhavin Bhavsar, A B Plus News, Mehsana, Gujarat.
મારું નામ ઠાકોર દિનેશજી હજુરજી, બાર પરા ચાર મેવાસ ઠાકોર સમાજનો મંત્રી. આજની અમારી જે રજૂઆત છે એ છાબલિયા ગામના લક્ષ્મીબેનનું કોથળીનું ઓપરેશન વડનગર વસંતભાઈ દ્રષ્ટિ હોસ્પિટલ વસંતભાઈના ત્યાં કરાયેલું અને એ ઓપરેશન કર્યાના કલાક પછી જ એમને કહી દીધું કે આ બેનને એટેક આવ્યો છે, તાત્કાલિક તમે વિસનગર લઈ જાઓ. અને વિસનગર મોકલ્યા પછી પણ એ જે ડૉક્ટરના ત્યાં મોકલ્યા હતા એ પણ એટેકના ડૉક્ટર નહોતા. એટલે આમાં પૂરેપૂરી ડૉક્ટરની જ બેદરકારી છે અને એ પોતે ગાયનેક ડૉક્ટર નથી છતાં પણ આ ઓપરેશન કર્યું છે અને આ મહિલાનો જીવ ડૉક્ટરની બેદરકારીથી ગયો છે. માટે અમને ન્યાય મળવો જોઈએ અને નહીં ને ન્યાય મળે તો અમે ઠાકોર સમાજની પર્સનલ એક મિટિંગ બોલાવી અને જે કાર્યવાહી ગાંધી ચીધા માર્ગે માર્ગે કરવાની થશે એ અમે કરવાના છે. આજે અમે મહેસાણા ખાતે સિવિલ સર્જનને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ બેનને ન્યાય મળવો જોઈએ.
મારું નામ ઉદાજી ઠાકોર, બાર પરાને ચાર મેવાહનો હું પ્રમુખ છું. રજૂઆતમાં એવું છે કે આ દીકરીને એક મહિના જેવું થઈ ગયું અને એનું ગર્ભાશયનું ઓપરેશન કરાવવા માટે દ્રષ્ટિ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યારબાદ એનું ઓપરેશન કરવા ત્યારબાદ એક કલાક બાદ એનું મૃત્યુ થયેલું અને એવું કહેલું સાહેબે કે મને એટેક આવેલો છે, એના કારણે એનું મૃત્યુ થયેલ છે. સિવિલમાં અમે એટલા માટે મહેસાણા સિવિલમાં આવેલા છીએ કે આગળની કાર્યવાહી કેટલે થઈ, ક્યાં કેટલે પડી છે અને રિપોર્ટિંગમાં જે કોઈ આવ્યું હોય એ અમને કોઈ ખ્યાલ નથી. અમને પણ જાણ કરો કેવું થયું છે રિપોર્ટિંગમાં.
અને રિપોર્ટિંગમાં થયા બધે અમારે પણ એ આગળ શું કાર્યવાહી કરવાની હોય અમને ખબર પડે. સમાજના એક પ્રમુખ તરીકે અમારા અમારા સમાજના લોકો એમને ન્યાય પણ આપવાનો હોય છે અને કાયદાની પ્રોસિજરમાં રહીને જે કોઈ પણ થતું હોય છે અમે કરીશું.
થયું હતું. એ અંતર્ગત મારા ઉપર સીડીએચઓ શ્રી દ્વારા કાગળ લખવામાં આવ્યો હતો અને મેં મારી મેડિકલ ટીમને ત્યાં ચકાસણી અર્થે મોકલી હતી. ત્યારે અમને એવું ધ્યાનમાં આવેલું છે કે ત્યાં હોસ્પિટલની અંદર ફાયર એનઓસી જે હતું એ એક્સપાયર થઈ ગયેલ હતું અને હોસ્પિટલનો જે સ્ટાફ હતો એ સ્ટાફ જે એમણે બતાવેલ હતો સીઈએમાં, એટલે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે એમણે રજિસ્ટ્રેશન કરાવવા માટે માહિતી મોકલેલી હોય, એમાં ધોરણ પ્રમાણેનો જે ગુણવત્તાવાળો જે સ્ટાફ હોવો જોઈએ, ક્વોલિફાઈડ સ્ટાફ, એ ક્વોલિફાઈડ સ્ટાફ નહોતો. તે માટેની અમે એમને ઓલરેડી એક નોટિસ આપેલી અને ક્વેરી આપીને એમને સ્ટાફ બદલવાની માંગણી પણ કરેલી હતી. જ્યારે અમારી ટીમ ગઈ ત્યારે એમણે બે નવા સ્ટાફની રિક્રુટમેન્ટ બતાવીને અમને સર્ટિફિકેટ્સ બતાવેલા હતા, પરંતુ તે બંને સ્ટાફ એ વખતે ત્યાં હાજર નહોતા. એટલે એ પણ હજી એક શંકાનો જ વિષય છે અને એના માટે પણ અમે એમને નોટિસ આપી છે અને આગળની કાર્યવાહી માટે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીની અમારી જ્યારે બેઠક થશે ત્યારે અમે અધ્યક્ષ સમક્ષ આ મુદ્દાની ચર્ચા કરીશું ને પછી આગળનો નિર્ણય લઈશું. આ કાગળો ને દસ્તાવેજો ચકાસતા અને એમની સાથે રૂબરૂના જે ડિસ્કશન અમારી ટીમના થયા એ ઉપરથી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ દ્વારા જ એમને એનેસ્થેશિયા આપવામાં આવ્યું છે એવું માલુમ પડ્યું છે. ઓપરેશન કરનાર વ્યક્તિ પોતે ક્વોલિફાઈડ સર્જન છે, એમણે ઓપરેશન કરેલું છે અને એ આ ઓપરેશન કરી શકે કે ના કરી શકે એના માટે મેડિકલ બોર્ડમાં અમારે અભિપ્રાય લેવો પડે, એટલે એના માટેની કાર્યવાહી અમે આગળ હાથ ધરેલી જ છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.